ઉખડીને આ આ.
બાકાજી આ બાકાજી. એ ભાઈ, અહીંયા જો, અહીંયા. હેલો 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 યુટ્યુબ, કામ તો તમે મજામાં જ ફરીથી આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, જાગીને નાહી ધોઈને આપણે થઈ ગયા છે તૈયાર અને વાગી ગયા છે 8:45. અને તો દાદરભાઈ અમારે બેઠા છે. નામ શું છે, શુભમ કે દાદર? જે કેવું બોલવાનો હોક નથી રહેતો અત્યારે. ટાટીઓ બતાવી દે.
કાલે છે ને જો, કાલે મેં પાટો છોડાવવા ગયા હતા, બહુ વાગ્યો ને બે દી.
હા હા,
ડોક્ટરે એમ કીધું તું એક કાતરે આવવાનું, બહુ વાગ્યો ને બે દી. હે ત્યાં પાટો છે ને, પાટો એ સોટી ગયો તો. હે જો જરી કામ ઉખડીને આ આ પાણી નાખીને ઉખેડ્યું તોય તે એમાં અંદરથી આમ સાફ કરે. આ હોય જો, આ હોય એટલે આમ આમ સાફ કરો. દુખે એટલે તમને લાગે, તમને કારક વાગ્યું ને એટલે ખબર પડે. યા ભાઈને બહુ વાગેલું છે અને વાહમાં છે ને એ ગાડી શીખતા ને હે તારા આખા લીહોટા છે આમ આમ ને આમ ને. એ ભાઈને હમણાં દેખાડશે, નથી દેખાડવું.
મોંઘું પડી ગયું,
ખાડો પડી ગયો છે. આપણે 20 નો સિક્કો હમાય હે અવડા આમ આમ આડો છે, આમ આમ 20 નો સિક્કો છે, એટલે આડો સીધો છે.
હું એવો બાર લોકેશન થઈ ગયો આજનું કાંક આવું. જો, આવું લોકેશન છે ભાઈ, નાનું નાનું બાગાજીકી વાળું. અને અમારે છે ને આ બધા કુંડા લગાડેલા છે. જો એક આ છે, આમાં તો ખાલી અગરબત્તી થાય છે અમારે, બરોબર. પછી આ સુકાઈ ગયું બિચારું, કરમાઈ ગયું છે. પછી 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 બીજું કંઈ સુકાણું છે? ના ના. બાકીમાં આમાં અગરબત્તી છે, આમાં અગરબત્તી, બધામાં અગરબત્તી તો હશે જ તે, કેમ કે ભાઈ અગરબત્તી તો પેલા કરે અમારે. કે દુકાને જવાનો ટાઈમ ન હોય અને અત્યાર સુધી કાઢતો હતો દાંત, કેમ કે એ છે ને હાલી નતો એક તો.
દોડી આપું જો.
હે
એ આમ હરખું વાળું ને આ હરખું પાલી ફૂકાઈ છે એટલે હો હું દવાખાનેથી પાટો બનાવીને આવું ને આને બહુ દુખવા મળે, બળે બહુ. આ મારું જો.
ઓ ભાઈ, ઓ જરા બાબુ દુકાને, કેમ કે આનો છે ને ભાઈ ટાટિયો ભાંગ્યો છે ને એટલે નખરા કરશે જ નહીં થોડા ઘણા, સમજ્યા તમે? ઓવર એક્ટિંગ કા 150 રૂપિયા કાઢ લેના ઇસકા. તો અત્યારે ભાઈ આપણે છે ને પહોંચી ગયા દુકાનને. દુકાનને ખોલ નાખી છે કાકાએ, કેમ કે કાકા જ વેલા વી હતા આપણે પેલા ને આપણે વી હતા 9:30, કેમ કે સાવી બેની પાસે હતી, સાવી આપણી પાસે હતી નહીં. તો ભાઈ છે ને હવે કરી નાખ્યું થોડી ઘણી સાફ સફાઈ. દુકાને સાફ સફાઈ કરી નાખી ને અત્યારે વાગી ગયા છે કાંઈક 12. તો ભાઈ છે ને હવે હું શાંતિથી બેઠો છું અને સાફ સફાઈ તો કારુની થઈ ગઈ હતી, પણ મેં બ્લોગ ચાલુ નહોતો કર્યો. હું લેવા, કેમ કે મારા ફોનમાં ચાર્જિંગ નહોતું. જો હજે છે તો નહીં જ, પાવર બેંકનું દોડું તો લાંબુ હોય જ તે આપણું, કેમ કે યાર ચાર્જિંગ સાંજે હું મૂકું નહીં ને સવારમાં મારે છે ને લોસો થઈ જાય ચાર્જિંગનો બહુ અંતે છે. તો અત્યારે ભાઈ હું કોઈ કસ્ટમર છે નહીં ને આપણે બેઠા છીએ નિરાતે, કોક આવે તો પાછો બ્લોગ ચાલુ કરશું, બાકી ઘરે શુભમભાઈ તો અમારે છે જ તે. બપોર પડી ગઈ ને ભાગવી ઘરે જમવા, કેમ કે આ પેટમાં છે ને સરખાઈનો ખાડો પડ્યો. કસ્ટમર હતું નહીં ને બેઠા બેઠા ખાડો પડી ગયો પેટમાં સરખાઈનો. ઘરે પગી ગયો અને બેસી ગયો છું જમવા. જમવામાં છે ઓળો, ગાંઠિયાનું શાક અને આ ભાઈ અમારે જો ટાટીઓ ભાંગી ગયેલા ઉધરા ખાય અને બધા બે ગયા જમવા. અને ડુંગળી છાશ આજ તો બોકડો બોલાવી દઉં, ખબર છે ભૂખ હરખી લાગી છે ને. જમી લીધું ને જમરૂક કાપી નાખ્યા છે ના ભાઈને જમરૂક ખાવા છે અને ખાવા દેવાના, ખાવા નથી દેવાના કે ટાટીઓ ભાંગ્યો છે એનો, એટલે ખાવા દેવાના નથી જમરૂક.
મને ખાવા દે નથી ખાવા દેતા. આ મીઠું કેમ નાખ્યું?
કેમ?
આ મીઠું આમાં નખાય?
અરે મજા આવે.
મને સાફું રહેવા દે ને કે ઢવા ઢવી બોલી જાય, બીજો પગ ભાંગશે.
દુકાને 3 વાગ્યાનો વી આવ્યો ને, પણ અત્યારે વાગી ગયા છે કાંઈક 6:30 જેવું. અત્યારે સુધી હું સૂતો હતો અને આ ભાઈ આવી ગયા મારે પ્રમોશન કરવા દુકાનનું, ક્રિએટર ભાઈ છે ને. આપણે ઘરે પહોંચી ગયા, 8 વાગી ગયા, 9 વાગી ગયા, 10 વાગી ગયા, તો વાગી ગયા છે ફાઇનલી 9. અને એ રાંધવાનું આપણે બને છે, મમ્મી બનાવે છે ભાખરી અને દાદરભાઈ અમારે ખાવાની વાટ જોઈને બેઠા છે.
ઉધરા થઈ ગઈ છે.
ઉજરે જઈ ગઈ છે.
50, 40, 60, 80.
છે ને આપણું જમવાનું થઈ ગયું છે રેડી ભાઈ. જો જમવાનું રેડી થઈ ગયું છે, બનાવી નાખ્યું છે. અને રોટલી શાક ઉકળે છે આમ, તો આપણે ખાવાનું છે રોટલીનું શાક. તારે?
Hello, mic testing. તમે કઈ બોલવા માંગશો?
પંખો કરી નાખ નથી ઠરતું થાય.
તમે કઈ બોલવા માંગશો?
ના ના, હું બોલવા જ માંગતી અત્યારે. હાલો.
તમે કઈ ભાઈ, તમે કઈ બોલવા માંગશો?
નહીં નહીં મારો ભાઈ, બાકાજી કી
પંખો કરી નાખ નથી.
થોડું કામ તો સાફો.
બાકાજી કી આ બાકાજી કી આ બાકાજી કી.
ફૂલ બાકાજી કે મારા કલેજા.
અરે બાપા, પંખો કરી નાખો.
ભાઈ છે ને આપણે બે ગયા છે જમવામાં છે બપોરનો ઓળો, રોટલીનું શાક અને ગાંઠિયાનું શાક. અને આ છે અમારે ભોળા દાદા સાલું બકુલભાઈ. શું કહેતા હતા
મુકુલભાઈ અને મિસ્ટર સૌ.
ભાઈ? જમીન કાઢવીને આપણે આવી ગયા છીએ બહાર. હવે ભાઈ બહાર છે ને વાતાવરણ છે ને ભાઈ ખરાબ થઈ ગયું છે થોડું ઘણું. અને હવે દુકાનો થવા માંડી છે અહીંયા બંધ, અને આપણો બ્લોગ આયાત કરી દેવાનો છે બંધ. તો આજના બ્લોગ તમને મજા આવી ને? આજના બ્લોગનું અમારે કન્ટેન્ટ હતું શુભમભાઈ, કેમ કે એનો ટાટિયો ભાંગી ગયો ને એટલે એના ઉપર આજે આપણે બ્લોગ બનાવી નાખ્યો. બાકી આજ કાંઈ હવારમાં વિચાર્યું નહોતું કે આજ કન્ટેન્ટ શું નાખશું આપણે, તો આજ એની ઉપર કન્ટેન્ટ બની ગયું. તો યાર બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં. જવું છે બધાને જય માતાજીને, બાય બાય.